અને સર્વોત્તમ સ્તોત્રમાં શ્રી મહાપ્રભુજીનું નામ છે અશેષ ભક્ત સંપ્રાર્થ્ય ચરણાબ્જ રજોધનઃ. એટલે શ્રી વલ્લભના સ્વરૂપને આપણે વલ્લભકુલમાં શ્રી વલ્લભ પ્રભુ બિરાજે છે એ આપણે ભેદ એમાં ન કરવો જોઈએ. એ આ સત્સંગ દ્વારા આપણે સમજી શકીએ છીએ અને અહીં પ્રમાણ પણ મળે છે. અહીં આપણે વલ્લભાખ્યાનની કડી લીધી, હતિત પતિતનું જુઓ તમે પ્રકટ એંધાણ. એટલે શ્રી ગુસાઈજીની કૃપાથી હતિત પતિતનો ઉદ્ધાર થયો, તેનો ભાવ પ્રકાશ આપણે જોયો. અને શ્રી મહાપ્રભુજીના બેઠક ચરિત્રમાં પણ આવે છે કે મહાપ્રભુજીની ધોતી ના છાંટા ઉડ્યા, તેમાં એક બ્રહ્મ રાક્ષસનો ઉદ્ધાર થયો. અને અહીં ગોકુલનાથજીના એક સેવક ના ઓલા ધુવાડાથી પણ એક પ્રેતનો ઉદ્ધાર થયો. એટલે આ બધું શું સૂચવે છે? આપણે જોઈ શકીએ છીએ કે શ્રી મહાપ્રભુજીનું જે ચરિત્ર છે એવું જ ચરિત્ર શ્રી ગુસાઈજીનું છે, એવું શ્રી ગોકુલનાથજીનું છે. એટલે આપણે એક એક પ્રસંગ ઊંડાણપૂર્વક સમજીએ ને તો આપણને ખ્યાલ આવે કે અહીં શું કહેવા માગે છે. આપણે ફક્ત પોપટની જેમ વાંચીએ તો એ રહસ્યને ન સમજી શકીએ. એટલે આ રીતે આત્મચિંતન તરફ વળીએ તો આપણને ખ્યાલ આવે કે અહીં પ્રભુની શું લીલા છે. આપણો પુષ્ટિ માર્ગ અગાધ છે, ભાવ ભાવનાનો માર્ગ છે. શ્રી કાકા વલ્લભજી એ શ્રી શ્રી હરિરાય મહાપ્રભુજી એમને બ્રહ્મ સંબંધ આપ્યું છે, તો આપણે એમાં પણ એની ઝલક જોઈ શકીએ છીએ. આપણે શ્રી હરિરાય મહાપ્રભુજીને દીનતા સાગર, શિક્ષા સાગર કહીએ છીએ. શ્રી હરિરાય મહાપ્રભુજીના ગ્રંથો એટલા સરળ અને સુગમ છે કે જેના કારણે આપણે એ ભાવ સમજી શકીએ. તો અહીં શ્રી મહાપ્રભુજી માટે કહ્યું કે શ્રી ગુસાઈજી માટે કહ્યું કે મહાપતિત પાવન, તો આપણે એ ભાવ પણ સમજીશું. અને બેઠક ચરિત્રમાં શ્રી મહાપ્રભુજી વિશે જે કહેવાયું છે કે ધોતીના છાંટા ઉડ્યા અને બ્રહ્મ રાક્ષસનો ઉદ્ધાર થયો, તો એ ભાવ પણ આપણે જોઈશું કે જેના કારણે શ્રી વલ્લભના સ્વરૂપને અહીં સમજાવવાનો જે પ્રયાસ શ્રી કાકા વલ્લભજી મહારાજ કરી રહ્યા છે તેનો રંજક ભાવ આપણે સમજી શકીએ. બોલો શ્રી વલ્લભાધીશ કી જય.